જાગૃત બનો, જાગો, સમજો. તો મેં એના કાનૂનથી જ કીધું બાપ કે તે દેવસા ઉડાડે કાળું તલસીના અને તે અમને વાંકા રાખવા, અમારી માથે ઘોડી પલાણી જવા, વખો ન પડવા દેવા માટે થઈને અને બધાય હામા હામા કેસુડા કાળિયાની પરજાની વશમાં જબરું વેર હજી જબરો વખો કરવા માટેનો તે આ પ્લાન કર્યો કે આ વખાનો શેડો ન આવે. તો મેં એને ટૂંકામાં એવો કાનૂનથી પકડ્યો મારી નાત. કેવા કાનૂનથી? કે તે દેવસા ઉડાડ્યા હોય તો હવે તું કાળું તલસીને તું વ્યવહાર રાખ. મારી નાત વાંધો હોય આપણે કોઈ નાના મોટા હમ હગરા દેવસા આપણે ખાધા હોય તો એ હમ હગરાનું નિવારણ થાય, ઉડાડી મૂકે નિવારણ થાય તો એને વ્યવહાર તો આપવો પડે મારી નાત, કે ન આપવો પડે? ન્યાય કરો જોઈએ. તો એ મેં હાસું કીધું કે ભાઈ કાળું તલસીને તું વ્યવહાર આપ, દેવસા ઉડાડે કાળું તલસીને વ્યવહાર આપ, ન આપ તો તારા મોઢે શેઠા ઊભા હોય. એ જ્યાં એને મેં કાનૂનના ભીડિયામાં લીધો ત્યાં એને શું કરી હળગાવાની. હા બોલો મારી નાત, કાળું તલસી, કાળું તલસી વીડિયો મોકલ્યો, કાળું તલસી, કાળું તલસી, આ વખો પ્રતાપ ફલજી માંડે છે, આ વખો પ્રતાપ ફલજી કરે છે અને જૂનું વેર પ્રતાપ ફલજી લે છે. આ હળગાવાની કરી કે ન કરી મારી નાત? મારી માથે ભાઈઓમાં વેર કરવાની કરી કે ન કરી? હે તો એથી આગળ હાલ્યો વેર, વેર ભાઈઓમાં ન એને મેં અહીંથી વીડિયો મોકલ્યો. ભાઈ કાળું તલસી એક દી બેઠો તો મારા ઘરે માંડવા નાખ્યા તે દી મારી નાત છે સહારી બેઠી હતી, બધી નાતના મેં પહેલાં વિડીયોમાં નામ આપ્યા છે. તેથી કેશુનાનો વખો એ જ વખો વાંચવાનો હતો, કાળું તલસીનો કેશુનાનો વખો. તેથી કાંકરી હાથમાં લઈને કેશુનાનું વાંચવાનું હતું, છતાંય મેં કેશુનાનું કીધું કાંકરી મૂકી દે, કાંકરી મૂકી દે, વખોથી કરવાનો થતો એ એની રીતે રળી ખાય, તું તારી રીતે રળી ખા. તેથી કાળું તલસી તું સામો બેઠો ખબર ને, પ્રતાપ ફલજી પીઠ પાછળ ન ઘા ઘા કરે, જયંતિ પૂછું કોઈને લાંબ વેર ન વાળે કાળું તલસી અને કેસુ નાનું અને મારી નાચ. તો તરત કાળું તલસીનો વીડિયો મોકલ્યો પ્રતાપ ફલજી વખો કરવાની જૂનું વેર લે છે. તો મારે જોવો જોઈએ. તો હવે એ વાત પણ મેં અહીંથી વીડિયો મોકલ્યો, બધાને જાણ થઈ કે નાના વાત પ્રતાપ ફલજીની હાચી છે. એના હગાવાલા બધા સાક્ષી પુરાવો પૂર્યો અને ધન્યવાદ થઈ ગયો બાવસનને કે બાવસને એક વીડિયો મોકલ્યો કે ના મારી સાંભળેલી, મારી જોયેલી કાંકરી ભરી સભામાંથી વિજાપરામાંથી કાંકરી પણ કેસુ નાનું આપીને હાથમાંથી લૂંટી લીધી. એવો વીડિયો પણ બાવસન જીણાએ મોકલ્યો. દુશ્મન હશે તો હું ન્યાય કહીશ. તો ભાઈડો બાવસન જીણા કહેવાય, બીજા કોઈ સાંભળવાવાળા વીડિયો મોકલ્યો નહીં, જોવાવાળાએ વીડિયો મોકલ્યો નહીં. તો હવે એને દસમો શરૂ કર્યો છે મારી નાત, મારી માથે દસમો શરૂ કર્યો છે મારી નાત, મને મરાવી નાખવા માટે. તો મારી નાત એને કાનૂનથી કયો.